આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia સામે થોડા દિવસ પહેલા જામનગર ખાતે જે જૂતો ફેંકવાનો મામલો સામે આવ્યો હતો, આ ઘટનાથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં રોષ ફાટી નીકળ્યો હતો અને આના સંદર્ભમાં આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે આપના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા જામનગર ખાતે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia જનસભા સંબોધી રહ્યા હતા. આ દરમિયાન એક છત્રપાલસિંહ જાડેજા નામના એક વ્યક્તિ છે તે સ્ટેજ પાસે પહોંચે છે અને સીધું જૂતું ફેંકીને ગોપાલ ઇટાલિયાને મારે છે. આ ઘટનાથી ત્યાં ઉભેલા આપના કાર્યકરો છે તે રોષે ભરાય છે અને છત્રપાલસિંહ જાડેજાની સર્વિસ કરવામાં આવે છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની હતી. આ મામલાને લઈને રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારબાદ આ મામલે કોંગ્રેસના એક કાર્યકર હોવાની વાત સામે આવી હતી, જેમાં છત્રપાલસિંહ જાડેજા કોંગ્રેસ સાથે સંકળાયેલા હોય તે પ્રકારના આક્ષેપો સામે આવ્યા બાદ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે અમદાવાદના આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે પણ આયોજન હતું.
આજે એક કાર્યક્રમ રાખ્યો, તમે લોકોએ વિરોધ પ્રદર્શન, શું શેને લઈને વિરોધ કર્યો?
નમસ્કાર પત્રકાર મિત્રો, હું વિજય પટેલ, આમ આદમી પાર્ટી અમદાવાદ શહેર પ્રમુખ. આજ રોજ અમે લોકોએ એક વિરોધ પ્રદર્શન નું આયોજન કર્યું છે. મુદ્દો એ છે કે 5મી તારીખે જામનગરની અંદર એક જાહેર સભાની અંદર જ્યારે ગોપાલભાઈ પોતાનું પ્રવચન આપી રહ્યા હતા ત્યારે કોંગ્રેસના એક કાર્યકર્તા એ એમની ઉપર જૂતું ફેંક્યું. આવું પહેલાં પણ ઘણી ઘટનાઓ થયેલી છે, પરંતુ આ ઘટના કંઈક અનોખી અમને લાગી. કોંગ્રેસના કાર્યકર્તા જૂતું ફેંકે છે અને સાથે એના રક્ષણમાં પહેલેથી જ 4-5 પોલીસવાળા ઓલરેડી હોય છે. એટલે એવું લાગતું હતું કે આ ભાજપ અને કોંગ્રેસનું કોઈ પ્રકારનું ઈલું ઈલું કોઈ ગઠબંધન હોય, કોંગ્રેસનું નામ આવે અને ભાજપ પોલીસ દ્વારા એ વ્યક્તિને માર અથવા કોઈ પણ એની સાથે કોઈ નુકસાન થાય એને બચાવવા માટે ઓલરેડી એને પ્રોટેક્શન આપી રહ્યું હોય. તો એના વિરોધની અંદર અમે લોકો આજે આ પ્રોગ્રામ આપ્યો છે. અમારા નેતાની, અમારા લોકપ્રિય નેતાની કોઈ સેફટી માટે કોઈ પણ સરકાર કોઈ પગલાં ભરે અને એના માટે જ અમે આવી રીતે માંગણી કરી રહ્યા છીએ. સમગ્ર ગુજરાતની અંદર જેટલા પણ જિલ્લા, તાલુકા એ અમારી ટીમ છે, દરેક જગ્યાએ આજના દિવસે આવા વિરોધ પ્રદર્શન થયેલા છે અને સતત અમારી માંગણી રહેશે કે સરકાર દ્વારા અમારા જેટલા પણ લોકપ્રિય નેતાઓ છે એ બધાને કોઈના કોઈ પ્રકારનું પ્રોટેક્શન આપવામાં આવે, નહીં તો આવનાર સમયની અંદર આના કરતાં પણ વધારે પ્રચંડ રીતે અમે લોકો રોડ ઉપર ઉતરીશું.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા જે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે જે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો, જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને તેમણે ભાજપ અને કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, જેને લઈને રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet media જોતા રહો.